છેલ્લા એક અઠવાડિયા દરમિયાન ચરસ તથા મેથાએમફેટામાઇનનો બિનવારસુ કોમર્શિયલ જથ્થો શોધી કાઢતી પશ્ચિમ કચ્છ ભુજ પોલીસ. છેલ્લા અમુક વર્ષોથી ડ્રગ્સ માફિયાઓ માટે કચ્છ ટ્રાન્ઝિટ પોઈન્ટ બની જ ગયું છે. ગઈકાલે સુથરી પાસેથી એસઓજીને મેથાએમફેટામાઇનના નવ પેકેટ, જેની કિંમત રૂપિયા 45 કરોડ, તેમજ નારાયણ સરોવર ક્ષેત્રના મેડીક્રિક સુગર બેડ પાસેથી બીએસએફને 10 ચરસના અને માંડવી પોલીસને ધોળુપીર દરિયેથી 10 ચરસના બિનવારસુ પેકેટ મળ્યા છે. સપ્તાહ દરમિયાન કચ્છમાંથી કુલ મળીને રૂપિયા 61.66 કરોડનો માદક પદાર્થ મળતા સુરક્ષા એજન્સીઓ દોડતી થઈ છે. પાડોશી દુશ્મન દેશ પાકિસ્તાન અને ડ્રગ્સની ઉપજ માટે કુખ્યાત એવા અફઘાનિસ્તાનના ડ્રગ્સ માફિયા માટે ભારત હંમેશા ડ્રગ્સની અન્ય દેશની હેરાફેરી માટે મહત્વનું રહ્યું છે. ત્યારે ભારતમાં આ માદક પદાર્થ ઘુસાડવા માટે છેલ્લા 5-6 વર્ષથી અરબ સાગર પર નાપાક ડોળો મંડાયો છે. આથી ગુજરાતના અને તેમાં કચ્છનું દરિયાઈ ક્ષેત્ર ડ્રગ્સના ટ્રાન્ઝિટ પોઈન્ટ તરીકે ઉભરી આવ્યું છે. તો દ્વારકાના રૂપેણ કાંઠેથી મોંઘેરા ચરસના પેકેટ મળ્યા બાદ ત્યાં પણ અલગ અલગ સ્થળેથી ચરસના પેકેટ મળી રહ્યા છે અને આવા પેકેજિંગના ચરસના પેકેટ કચ્છના દરિયા કિનારેથી પણ મળી આવ્યા છે. આ માદક પદાર્થની નાપાક હેરફેરને અટકાવવા ગુજરાત સરકાર અને ઉચ્ચ પોલીસ અધિકારીશ્રીઓની સૂચનાને પગલે એસઓજી તેમજ કોસ્ટલ પોલીસ દરિયાઈ ક્ષેત્ર ખૂંદી વળ્યા છે. ગઈકાલે એસઓજી અબડાસાના સુથરી પાસેના દરિયાઈ કિનારે પેટ્રોલિંગમાં હતી ત્યારે ત્યાંથી મેથાએમફેટામાઇનના અંદાજે એક એક કિલોના નવ પેકેટ મળ્યા હતા. તો આ ડ્રગ્સની 1 કિલોની આંતરરાષ્ટ્રીય બજાર કિંમત રૂપિયા 5 કરોડ છે. આમ આ માલ 45 કરોડનો હોવાનું સામે આવ્યું છે. તો આ ઉચ્ચ ગુણવત્તાવાળું ડ્રગ્સ શુદ્ધ એમડી ડ્રગ્સ હોવાથી આ જથ્થામાંથી અનેક ગણું એમડી ડ્રગ્સ બની શકે છે. ગઈકાલે જ બીએસએફને પેટ્રોલિંગ દરમિયાન મેડિક્રિક સુગર બેડ પાસેથી છૂટાછવાયા બિનવારસુ હાલતમાં ચરસના 10 પેકેટ મળ્યા હતા. આ ઉપરાંત માંડવી પોલીસને પણ ધોળુપીર દરિયેથી 10 ચરસના પેકેટ રઝળતા હાથ લાગ્યા હતા. જ્યારે 2 દિવસ પહેલા અબડાસા ખિદરત ટાપુ પરથી પણ જખૌ મરીન પોલીસને 10 માદક પદાર્થના પેકેટ મળ્યા હતા. આમ એક સપ્તાહમાં જ પશ્ચિમ કચ્છ જિલ્લામાં માદક પદાર્થ ચરસના 51 પેકેટ તથા મેથાએમફેટામાઇનના નવ પેકેટ, જેની આંતરરાષ્ટ્રીય બજાર કિંમત રૂપિયા 61,66,34,500 મળી આવ્યા છે.